Brought to you by Tecno Spark 20 series smartphones.
જોઈએ છે, જોઈએ છે, અમને સરસ મુરતિયાઓ જોઈએ છે. કોંગ્રેસ અત્યારે આજ મૂડમાં જોવા મળી રહી છે. લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે ઉમેદવારોને લઈને કોંગ્રેસમાં ગડમથલ ચાલી રહી છે. ભાજપના ઉમેદવારો સામે કોને મેદાને ઉતારવા તે માટે મંથન કોંગ્રેસ કરી રહી છે. તૂટી રહેલી કોંગ્રેસને ક્યાંક ઉમેદવાર ન મળી રહ્યા હોય તેવો ઘાટ સર્જાયો છે. લોકસભાની 7 બેઠક અમદાવાદ પૂર્વ, જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, વડોદરા, નવસારી, Mehsana બેઠક પર અત્યાર સુધી ઉમેદવાર નથી જાહેર કરવામાં આવ્યા, જેને લઈને અત્યારે અનેક ચર્ચાઓ શરૂ છે. રાજકોટમાં જૂથવાદના કારણે ઉમેદવાર નક્કી નથી થઈ શકતા, તો અમદાવાદ પૂર્વમાં રોહન ગુપ્તાના રાજીનામા બાદ કોઈ ઉમેદવાર નથી મળી રહ્યો. શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલના નામની ચર્ચા ચાલી રહી છે, પરંતુ તેમનો ક્યાંક વિરોધ થઈ રહ્યો છે, તો કેટલાક નેતાઓ ચૂંટણી લડવા માટે પણ ના પાડી ચૂક્યા છે. હવે આવી પરિસ્થિતિમાં બાપડી કોંગ્રેસ કરે તો કરે શું? કોંગ્રેસની આ 7 બેઠક પર પેચ અત્યાર સુધી ફસાયો છે. દિગ્ગજ નેતાએ કોંગ્રેસ છોડી ભાજપમાં ભળી જતા હવે કોંગ્રેસનો ચહેરો જે છે એ નક્કી નથી થઈ રહ્યો. બીજી બાજુ કોંગ્રેસને ઉમેદવાર નહીં મળવાનું મુખ્ય કારણ દિગ્ગજ નેતાઓની પીછેહટ છે. પક્ષના ઘણા નેતાઓ લોકસભા ચૂંટણી લડવા માટે ના પાડી ચૂક્યા છે. પરેશ ધાનાણી રાજકોટથી, પ્રતાપ દુધાત અમરેલીથી, ભરતસિંહ સોલંકી આણંદથી, જગદીશ ઠાકોર બનાસકાંઠા અને પાટણ થી તેમને પૂછવામાં આવ્યું હતું, પરંતુ તેમને ના પાડી દીધી છે તેવી વાતો વહેતી થઈ છે. કોંગ્રેસમાં સંભવિત નામોની ચર્ચા પર પણ આપણે નજર કરી લઈએ. 7 બેઠક પર સંભવિત નામોની જે ચર્ચા ચાલી રહી છે તેમાં Mehsana માં પાટીદાર વર્સિસ ઠાકોરના જંગ વચ્ચે હવે પેચ છે એ કોંગ્રેસ માટે ફસાયેલો જોવા મળી રહ્યો છે. Mehsana માં ભરત ઠાકોર અથવા રણજીત ઠાકોરના નામ પર સહમતિ બની શકે છે તેવી વાત છે. વાત સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગરમાં કોળી નેતા પુંજાભાઈ વંશ અથવા તો ઋત્વિજ મકવાણાના નામની ચર્ચાઓ ચાલી રહી છે. પરેશ ધાનાણીએ રાજકોટથી ચૂંટણી લડવા ઇનકાર કર્યા બાદ પસંદગી પેચીદી બની ચૂકી છે. રાજકોટમાં હિતેશ વોરા અને ઇન્દ્રનીલ રાજ્યગુરુના નામ અત્યારે સૌથી આગળ ચાલી રહ્યા છે. જૂનાગઢમાં હીરાભાઈ જોટવા અથવા તો જલ્પાબેન ચુડાસમાના નામની ચર્ચા પૂરજોશમાં ચાલી રહી છે. નવસારીની વાત કરીએ તો નવસારીથી શૈલેષ પટેલ જે જિલ્લા પ્રમુખ છે નવસારીના, અથવા તો નૈષધ દેસાઈના નામની ચર્ચા છે. નવસારી લોકસભામાં અન્ય રાજ્યના મતદારો વધુ હોવાથી પરપ્રાંતીયની પસંદગી પર પણ ચર્ચા છે. વડોદરામાં જયપાલસિંહ પઢિયાર અને ચંદ્રકાંત શ્રીવાસ્તવના નામ આગળ છે. અમદાવાદ પૂર્વથી પાટીદાર સમાજે ફરી ટિકિટ માંગી છે.
પાર્ટીની પાટીદાર આગેવાનોના નામ પર હાલ ચર્ચાઓ પૂરજોશમાં ચાલી રહી છે, પરંતુ અત્યાર સુધી નામો નક્કી નથી થઈ શક્યા. ત્યારે હવે જોવાનું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે કોંગ્રેસની આ કાંટાવાળો જે તાજ છે કોંગ્રેસનો એ કોણા સિરે જાય છે, કારણ કે જે દિગ્ગજ નેતા હતા તે તો ના પાડી ચૂક્યા છે, પરંતુ હવે પાર્ટી કોના નામ પર મોહર મારે છે અને એ વ્યક્તિ સાચે એ જવાબદારી લેવા માટે સ્વીકારે છે કે કેમ એ તો સમય જ બતાવશે. પરંતુ લોકસભા ચૂંટણી માટે 5 લાખની લીડ એ ભાજપનો લક્ષ્યાંક છે, તેની સામે કોંગ્રેસનો આંતરિક કકળાટ ઉમેદવાર નક્કી કરવામાં ક્યાંક જવાબદાર હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે 7 બેઠક પર કોંગ્રેસને મૂર્તિયાઓ ક્યારે મળે છે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. સ્પેશિયલ 26 સાથે મને આપશો રજા. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.